આદિ, આદિ, આ ઘરમાં કંટાળો આવે છે તો હું વિચારતી હતી કે ફરવા જઈએ.
હા, શું? ના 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 ના, ફરવા નહીં. હા, મારે આજે બહુ કામ છે ભાઈ, આજે ફરવાનો મેળ નહીં આવે.
પણ તમે તો ફોન લઈને બેઠા છો, તમારે શું કામ હોય?
હા તો કામ જ કરું છું, આમાં ફોન લઈને બેઠો છું એટલે.
ફોનમાં શું કામ કરો છો?
અરે બધા સાથે વાત કરું છું, ના કરી શકું?
તો વાત કરવી એ કામ થોડી કહેવાય.
હા તો મીટિંગ કરવાની છે ને, તો બધાને કહેવું પડશે ને, મેસેજ મોકલવા પડશે અને બધાને એ પણ કહેવું પડશે કે શેના માટે મીટિંગ છે.
વાવ, કેટલું મોટું કામ છે નહીં? મીટિંગ આખા દસ મિનિટની હોય તમારી, એમાં આટલું અગાઉથી પ્રી પ્લાનિંગ કોણ કરે?
બધું મારા માથે આપેલું હોય ને તો બધું મારે જ પ્લાનિંગ કરવું પડે.
તો તમે શું કામ બધું માથે લઈને ફરો છો ઓફિસમાં? બધાને કહેવાય કે પોતપોતાના કામ જાતે કરી લે.
ના, હું કોઈને કંઈ ન કહી શકું, મને જે કામ સોંપે એ મારે કરવાનું જ હોય.
મારે તમારી કોઈ વાત સાંભળવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, મારે ફરવા જવું છે.
અરે શું ફરવા ફરવા? હા ફરવા ના ના પાડું છું એટલે ના પાડું છું, પણ અત્યારે નહીં. આપણે એવું લાગે તો કાલે જશું.
પક્કું?
પાકું ના કહી શકું હું. જો એ પણ સાંભળી લે, કાલે કદાચ જો મારે કંઈ અર્જન્ટ કામ આવી ગયું અથવા બીજી જગ્યાએ જવું પડે બહાર કામ, તો કદાચ કાલનું પણ કેન્સલ થઈ શકે.
તો પછી આપણે એક કામ કરીએ ને, આપણે આજે જ જઈએ ફરવા. કાલ તમે મને ના પાડી તો? અને આમ પણ આ તમારી પાસે છે ને બાનાઓની કઈ બુક છે, કંઈ પણ કયો એટલે બાનું કાઢીને આપી દેવાનું.
લે,
અરે બહાનું નથી કાઢતો, સાચું કહું છું. મેં તને કીધું તો ખરા કે આજે તો મારે જવું, મતલબ કે આજ બહાર જવું શક્ય નથી, આજનું તો કેન્સલ.
હમ
કાલ માટે હું તને કહી ન શકું.
કાલ માટે ninety nine point nine percent તો કેન્સલ છે જ ને.
અરે હું ક્યાં કહું છું કેન્સલ છે જ, હું એમ કહું છું કે કોઈ અર્જન્ટ કામ આવી ગયું અને શહેર છોડીને બહાર જવું પડ્યું તો તો કદાચ.
સારું સારું, આપણે એક કામ કરીએ ને, તમે મીટિંગમાં જાઓ, તમે મીટિંગ પતાવીને પાછા આવો ને ત્યાં સુધીમાં હું રેડી થઈ જઈશ. પછી આપણે રાત્રે બહાર જમવા જઈશું અને રાત્રે ફિલ્મ જોવા જઈશું.
હમણાં તો ફરીને આવી, પાછું ફરવા જવું છે?
અરે યાર હું થાક્યો હોઉં ને તું મને બહાર લઈ જઈશ, મારી ઊંઘ પૂરી નથી થતી પછી.
કઈ ને કઈ બહાનું હોય ને તમારી પાસે, જોયું ને? તમારે ક્યાં રોજ જાગવાનું છે? આ એક દિવસ તો માંગુ છું અઠવાડિયામાં, એમાં પણ તમે આવા નખરા કરો છો, બોલો.
મારા દીકરાનું તો દેવાળિયું કાઢશે અને અમારા ઘરનું ધનોત પનોત કાઢશે.
અરે પણ તું આ કેમ આવી જીદ લઈને બેસે છે? આ ફરવા જવું ફરવા જવું શું લગાવ્યું છે તે? એક કામ કરને, એક ચક્કર મારી આવ સોસાયટીની ફરતો જા, એટલે લાગશે કે તને આ ઘરમાં ન ગમતું હોય તો એ બહાને બહાર આંટો મરાઈ ગયો અને પછી પાછી આવી જજે ઘરમાં.
અચ્છા, તમે મીટિંગમાં જાઓ છો ને, બેગ ભરીને જાજો, ત્યાં જ રોકાજો, અહીંયા કાંઈ કામ નથી.
કેમ?
હવે તમે ફરવા સાથે ના આવો, મારે સોસાયટીના ચક્કરો મારવા પડે ને તો એની કરતાં મારે તમારું કંઈ કામ જ નથી.
અરે પણ હું કાલનું મેં કીધું ને, બેગ ભરવાની ક્યાં જરૂર છે? કાલ હું આવીશ ને આપણે લોકો સાથે જશું ફરવા માટે.
પતી ગયું?
ફોન શું કામ ઘા કરે છે? તૂટી જશે.
સારું ને, તમે આમ પણ બહુ મીટિંગ્સ કરો છો ને બહુ પૈસા કમાવ છો, ક્યાંક તો વાપરશો ને. પોતે જોયું, એપલનો ફોન વાપરે અને મને ડબલું આપ્યું છે.
આ તને જ આપવાનો છે ફોન.
હા, ક્યારે?
હા, પણ એ પછી હું પેલા વાપરી લઉં, પછી તારો વારો.
અચ્છા, વાપરીને પોતાનો શોખ પૂરો થઈ જાય અને નવું વર્ઝન બહાર આવે ને, નવું મોડેલ, એટલે આ મને આપી દેવાનું ઠોઠિયું.
અરે ઠોઠિયું નથી ભાઈ, આ જૂનું થાય જ નહીં. ફોન કોઈ દિવસ જૂના નથી થતા. બંધ થઈ જાય ને ત્યારે એને મૂકવાના હોય, અથવા રિપેર ન થાય ત્યારે મૂકવાના હોય. બાકી તો ફોન તો ફોન જ હોય ને, ચાલ્યા જ કરે.
સાચી વાત છે. માણસોનું કંઈક આવું હોત તો કેવું સારું હતું નહીં? ચાલ્યા જ ક-
તો તને પહેલા રિપેર કરાવત.
હમ. તમે મને રિપેર કરાવવા નાખ્યા હોય ને તો વધારે સારું. આમ પણ આ ઘરમાં રહીને મારું મગજ તો ફરી જ ગયું છે.
જીદ તો જુઓ, આના પપ્પાને મારે કહેવું જ પડશે.
મગજ તો ફરી જ ગયું છે મારું, અ, કારણ કે તારી પાસે કંઈ ને કંઈ ઊભું જ હોય છે. કંઈ શોપિંગ હોય છે, કંઈ ખરીદી હોય છે, એ બધું પતે તો કંઈ ને કંઈ ફરવાનું હોય છે.
મિસ્ટર, આ સ્ત્રીઓ જ્યારે જીદ કરે છે ને, જ્યારે બહાર ફરવા જાય છે, જ્યારે શોપિંગ કરે છે, અડધી દુનિયા એમાં જ ચાલે છે.
અડધી દુનિયા એનાથી ચાલે છે?
હા.
હા, દુનિયા ગાંડી થઈ ગઈ છે. જો આમને આમ ચલાવશે ને તો પૃથ્વીનો ગોળો જે બાજુ ફરે છે ને એ ફરતો બંધ થઈ જશે ને ઊંધો ફરવા લાગશે.
સારું ને, તો એ ફરશે તો ખરો ને. The thing is કે ગોળો ફરી રહ્યો છે, સીધો હોય કે ઊંધો, શું ફેર પડે?
તમે છે ને આખો દિવસ મોબાઈલ જ મંત્ર્યા કરજો અને આમાંથી ઊંચા જ નહીં આવતા.
અરે પણ હું થયું તું આ આવી રીતે કેમ વાત કરે છે?
હમણાં મસ્ત મજાની બેડરૂમમાં વાત સાંભળીને આવી છું.
બેડરૂમમાં વાત સાંભળીને આવી આ
હા હા, તમારી વહુ, લાડલી વહુ, તમારા દીકરાને કહે છે કે મારે ફરવા જવું છે, ફરવાની જીદ કરે છે. તમારો દીકરો કહે છે કે હમણાં નહીં, થોડા સમય પછી આપણે કંઈક પ્લાન કરીએ. એ મહારાણીને હા અઠવાડિયું દસ દિવસ થાય નહીં કે ઘડીકમાં એના માના ઘરે જવું હોય, ઘડીકમાં એના ભાઈ ભાભીના ઘરે જવું, અને બધું પતે ને પછી છેલ્લે બાકી રહે તો ફરવા નીકળી જવું હોય. હવે વરસમાં બાર મહિના, એ બારે બાર મહિનામાં એને કંઈક ને કંઈક તો જવું જ હોય. રોજ શું આપણે અહીંયા ધનામિલ ચાલે છે કે આપણે રૂપિયા કાઢ કાઢ જ કરવાના? અરે આ મારા દીકરાને બરબાદ કરી નાખશે, બરબાદ.
બહુ એટલે બહુ બોલી હો પણ તું. તને મને એ કે તને એટલી બધી બળતરા થાય છે શું કામ એમ કે ને?
આ બળતરા છે, આ બળતરા છે, સાચું કહી રહી છું, સાચું. અરે માણસ બાર મહિને એકવાર જાય, અહીંયા તો બાર મહિને દર મહિને જવું છે, બારે બાર મહિને એને રખડવું છે બહાર.
અરે પણ હવે અત્યારે એની ઉંમર છે તો ભલે ને જાય, જો એ કમાવા મળશે, એને જવાબદારીનું ભાન આવશે, એને એમ થાય કે નહીં મારે બહુ ફરવું ન જોવે, મારે થોડાક પૈસા બચાવવા જોઈએ, એની ઘરે એકાદું સંતાન થાય પછી એને આપોઆપ મેળે બધી ભાન આવશે ત્યારે એ ફરવા નહીં જાય. અત્યારે એને બી કંઈ ખબર નથી પડતી ને. જો આપણે અત્યારે એને કહેવું ને આ બધી વાત, તારે ફરવા ન જવાય, તો એને એમ શું લાગશે કે મારી ઉપર ખોટે ખોટું દબાણ કરે છે.
બસ હવે બસ. હા, હવે આ વાતને લઈને છે ને મારું મોઢું ના ખોલાવો ને તો વધારે સારું છે. તમને જરાય વિચાર નથી આવતો, જરાય વિચાર નથી આવતો કે આ હા વહુ મળી છે કે કોણ નાલાયક, જરાય સમજવા રાજી નથી. અરે દર વખતે મારા દીકરાની પાછળ પડી ગઈ છે, જાણે રૂપિયાના ઝાડ લાગ્યા છે, ખંખેરી ખંખેરીને એને રખડવા મોકલી જ આપીએ ને દર વખતે નવી વસ્તુ લેવાની. ને તમે શું કહ્યું? ઉંમર ઉંમર નાની છે, ફરવાનો ટાઈમ છે, ફરી લેવા દો. અરે ફરી ફરીને જ આ બધું પૂરું કરશે. હવે છે ને એને કહો કે આ ચરીએ છીએ ને એના માટે મહેનત કરે.
અરે એ મહેનત કરશે, એ ક્યાં ના પડે છે? કોઈ દિવસ આદિ એમ કીધું કે હું આ કામ નહીં કરું? અને મીરા એની રીતે કામ કરે જ છે. તો પછી એ આપણે એક દીકરો છે, હવે એને જો આપણે હરખી રીતે નહીં રહેવા દેવી ને તો કાલ સવારે એ જુદો થઈ જાય અને આપણે જે માટે એને મોટો કર્યો છે અને એ આપણું જે આખું પરિવાર છે ને એ વિખાઈ જાહે.
મને સમજાતું નથી કે હું કોની આગળ વાત કરી રહી છું, કારણ કે તમે તો છે ને બાપ બની ગયા, પણ દીકરાને જે વાત કહેવાની હોય ને જે સંસ્કાર આપવાના હોય ને એના નામે તો મીંડું જ રહ્યા. તમારે શિખામણ તો તમારા દીકરાને કોઈ અપાતી નથી. અને રહી વાત વહુની, વહુ તો જલસા ઘરવાળી આવી છે. હા, રોજ સવાર પડે ને મેડમને ફરવા જવું હોય. અરે કંઈ ન હોય ને તો છેલ્લે ગાર્ડનમાં ફરવા લઈ જાય છે. અરે આવી જીત તો કંઈ હોય?
માની લે કે આપણી દીકરી હોય અને એ આવી રીતે જીદ કરતી હોય તો તું કેમ તરત પૂરી કરી જીદ? એવી રીતે માનવાનું તો આ તારી દીકરી છે.
બાર મહિનાની જીત છે ને મા તરીકે હું પૂરી ન કરું. અરે ફરવાની રીતે ફરાય, લે માન દીકરી હોય તો. હવે તમે મને શું સમજાવો છો? જેને સમજાવવા જેવું છે એને સમજાવો ને.
અત્યારે આપણે સમજાવશું ને તો એને મગજમાં છે ને ઊંધું લાગશે બધું. એને એમ થાય મારી પર આ દબાણ કરે છે અને અમે બંને પતિ પત્ની સરખી રીતે રહેવી છે ને એ આને નથી ગમતું. એટલે
હવે એ દબાણવાળા, હું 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 કહેવા હું માંગો છો? એટલે કે કહેવાનું નહીં એમ, એને કશું જે એને જે કરવું હોય એ કરવા દેવાનું. અરે સમજો, તમે સમજો, આ બધી છે ને પથારી ફેરવાઈ જશે મારા ઘરની.
અત્યારે
આ મને લાગે છે વહુ છે ને એના ફરવામાં ને ફરવામાં છે ને ક્યારેક આપણી ફૂંદડી ના ફરાવી દે. સમજો ને યાર, તમે કેમ સમજવાની વાત નથી કરતા?
અરે તો મારે હું એને ના પાડવાની, ભાઈ તમે ફરવા નહીં જતા આજથી, ઘરમાં ને ઘરમાં બેસો એમ કહેવાનું મારે?
અરે બાર મહિને છ મહિને જાય એને ફરવા જવું કહેવાય, આ રોજ જાય એને રખડવા જવું કહેવાય. શું કહેવાય? રખડવા જવું.
હવે એને હું કહેવાનો છું, પણ ક્યારે કહે ખબર, મારો સમય આવશે ને ત્યારે હું બધું એને કહી દઈશ.
એક કામ કરજો, તમારા મોઢેથી તો મારે એ અપેક્ષા જ નથી. જો કે હું વાત જ ખોટા વ્યક્તિ સાથે કરી રહી છું. મારી શક્તિ છે ને હું વેડફી રહી છું, કારણ કે તમે બાપ જિંદગીમાં તમે બાપ વેળા કર્યા જ નથી, ખાલી બાપ બની ગયા. બાકી બાપ કેવો હોય ને એ તો ખબર જ નથી. પછી તમને કહીને શું ફાયદો? લો બોલો, હે એ બિચારી ફરે હરે અને હવે ચરવાઈ મોકલો તો કંઈક થાય.
આ અત્યારની વેજા છે ને ભાન ન હોય, આ નાની છોકરી કહેવાય મીરા છે ને, કંઈ બહુ મોટી નથી, એ નાની વેજા કહેવાય, એને ખબર ન પડે.
હે ભગવાન, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. તમને કીધું મેં, મારી ભૂલ થઈ ગઈ. એક કામ કરો, અ, તમે છે ને કંઈ નહીં કહેતા.
નહીં સાંભળે
મારું બ્લડ પ્રેશર છે ને હાઈ થઈ રહ્યું છે. હા, હું આ જોઈ જોઈને છે ને ક્યારેક મને ચક્કર આવી મારા રામ રમી જશે.
તું છે ને હવે નહીં સમજો.
હું જ છું, તું છે તું છે કરો નહીં, જરાય હરા નથી લાગતા. હમ.
મોબાઈલ જોતો જોવા ન દીધો અને મને કહે છે.